નમસ્કાર, હું ડૉક્ટર અભિષેક સિંહ છું. હું કન્સલ્ટન્ટ યુરોલોજિસ્ટ, મૂળજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલ અને યુથ ઓર્ગેનાઇઝેશન ઓફ યુએસઆઈનો ચેરમેન છું અને સાર્ક નેશન્સનો જે યંગ યુરોલોજી એસોસિએશન છે એના સભ્ય છું.
જી સર, આજે જે સેમિનાર રાખવામાં આવે છે, શું પ્રકારનું?
એ જે પ્રોગ્રામ છે એ પિસ્તાલીસ ની ઉંમરની નાના જે યુરોલોજિસ્ટ હોય એને માટે હોય. એ યુરોલોજીકલ સોસાયટી ઓફ ઇન્ડિયાનો વિઝન છે કે જે યુરોલોજિસ્ટ યંગ એજમાં લીડરશિપ પ્રોગ્રામમાં ઇન્વોલ્વ થઈ જાય તો એ સરખી રીતે યુરોલોજી શીખી શકે, ઓપરેશન સરખી રીતે પતાવી શકે અને કાલે યુરોલ કાલે લીડર્સ બની શકે, અ, વિશ્વવિખ્યાત થઈ શકે. એના માટે એ અ, આયોજન કર્યો છે. જે અ, આ આ જે મીટિંગ છે આમાં યંગ યુરોલોજિસ્ટને અમે શીખવાડીએ છીએ કે કેવી રીતે એને કરિયર શેપ કરવું જોઈએ, કેવી રીતે ટ્રેનિંગ કરવું જોઈએ, ટેકનોલોજીનો વાપર કેવી રીતે કરવું જોઈએ, એનાથી એ અ, સક્ષમ થઈ અને એના જે લાભ છે એ આપણી જનતાને મળે. એ એનો ખાસ મુખ્ય અ, ઉદ્દેશ છે.
સર, આ વર્કશોપ કેટલા દિવસનો?
એ બે દિવસનો-
ડોક્ટરો આ વર્કશોપમાં સામેલ થયા છે, કઈ કયા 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 સિટીના આવેલા છે?
એ બે દિવસનો વર્કશોપ છે અને ઓલ ઇન્ડિયામાંથી બસો યુરોલોજિસ્ટ આવ્યા છે. નેપાલ, બાંગ્લાદેશ અને શ્રીલંકા યુરોલોજિસ્ટ આવ્યા છે. એ જે છે ઇન્ટરનેશનલ મીટિંગ છે અને સાર્ક નેશન્સની પહેલી યંગ યુરોલોજિસ્ટની ગેધરિંગ પણ કહેવાય.
ઓકે.
ઓકે.
ડૉક્ટર રવિન્દ્ર સબનીસ, અહીંયા મૂળજીભાઈ પટેલ યુરોલોજી હોસ્પિટલમાં યુરોલોજી વિભાગનો પ્રમુખ છું અને અહીંયા આપણે આજ અને કાલે બે દિવસની કોન્ફરન્સ અ, આયોજિત કરેલી છે. એ યુથ કોન્ક્લેવ કહેવાય. યુથ એસોસિએશન, અમારી જે યુરોલોજી સોસાયટી ઓફ ઇન્ડિયા છે, ઓલ ઇન્ડિયાની જે સોસાયટી છે, એનો એક યુથનો વિભાગ છે, જેમાં પિસ્તાળીસ ઉંમરની અ, ઓછા જે ઉંમરના યુરોલોજિસ્ટ છે એમની એસોસિએશન છે અને એની એક એન્યુઅલ કોન્ફરન્સ છે, વાર્ષિક અ, સભા છે અને એમાં વિવિધ રોગોના નિદાનો, એના ઉપાયો અને યુથને જે જે પણ કંઈ પ્રોબ્લેમ આવે છે, એમને જે પણ કંઈ પ્રેક્ટિસ કરવામાં જે પ્રોબ્લેમ આવે છે, પ્રેક્ટિસ કર્યા પછી પેશન્ટ હેન્ડલ કરવા માટે જે પ્રોબ્લેમ થાય છે, અ, રોગોની સારવાર કરવામાં જે પ્રોબ્લેમ છે, આ બધી ચર્ચા આયોજિત કરેલી છે. સવારે અમે અ, જે યુથને જે ઇમ્પોર્ટન્ટ સર્જરી છે, લાઈવ ટ્રાન્સમિશન બી થઈ ગયું છે, લેપ્રોસ્કોપીની જુદા જુદા સેન્ટરમાંથી ટ્રાન્સમિશન કરેલું છે. એવી રીતે ઘણા બધા ઓલ ઇન્ડિયાથી યુથના મેમ્બર્સ આવ્યા છે. આજુબાજુના નેશન, સાર્કનું પણ અહીંયા રિપ્રેઝન્ટેશન છે. સાર્ક નેશનના જે કન્ટ્રીઝ છે આપણા, એમાંથી પણ યુથ આવેલા છે. શ્રીલંકા, નેપાળ, બાંગ્લાદેશ, એમાંથી પણ યુથના મેમ્બર્સ આવેલા છે અને આ બધા ભેગા થઈને આ કોન્ફરન્સ ચાલી રહી છે. સવારે આઠ વાગ્યા ચાલીને અત્યાર સુધી ચાલુ ચાલુ છે અને વિવિધ ચર્ચા સત્રમાં સિનિયર લોકોને પણ પાર્ટ લીધો છે અને ગાઈડન્સ આપી છે, ટ્રેનિંગ આપી છે. જોડે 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 યુથને જે સર્જરીની ટ્રેનિંગ હોવી જોઈએ. આપણી ત્યાં જે સગવડ છે નીચે લેબોરેટરીમાં, એ સગવડ પણ સાયમલ્ટેનિયસલી ચાલુ છે. એ લગભગ પચાસથી સાઠ જણાને આજે ટ્રેનિંગ કરી, પાયલોપ્લાસ્ટી, લેપ્રોસ્કોપી, જે જુદી જુદી સર્જરી છે એમાં મોડેલ ઉપર ટ્રેનિંગ કરી અને એવી રીતે આ બધું કાર્યક્રમ બહુ સરસ રીતે આયોજિત કરેલું છે અને ચાલી રહ્યું છે.
मैं doctor Abhijit Patil, consultant urologist and transplant surgeon, Muljibhai Patel urological hospital, Nadiad.
जी, आज जो सेमिनार हो रहा है, किस पर्पज से हो रहा है और किस कारण से?
सो जो पूरे यूरोलॉजिस्ट इंडिया के, उनकी सोसाइटी को कहते हैं यूरोलॉजी सोसाइटी ऑफ इंडिया। उसके जो यूथ जो होते हैं, जो पैंतालीस ईयर से नीचे होते हैं, यंग यूरोलॉजिस्ट होते हैं, उनके सब प्रॉब्लम्स और उनके बारे में ये कॉन्फ्रेंस है।
आपको किस तरीके का अनुभव मिला इसमें?
तो ये यंग यूरोलॉजिस्ट पूरे देश में अभी अराउंड चौदह सौ पंद्रह सौ यंग यूरोलॉजिस्ट है। तो इनके प्रॉब्लम समझ के अपने को समझता है, इनके अलग प्रॉब्लम्स होते हैं, जो सीनियर्स होते हैं और जूनियर्स के प्रॉब्लम अलग होते हैं। तो ये प्रॉब्लम्स कैसे सॉल्व किए जाए, इसको कैसा देखा जाए, ये सब इस कॉन्फ्रेंस में डिस्कस होता है।
आने वालों आने वाले समय में आप कैसा देख रहे हैं, आप देश को कैसा देख रहे हैं? ग्लोबल जो भारत एक विकास की तरफ जा रहा है, तो क्या?
जैसे अपने माननीय प्रधान नरेंद्र मोदी जी भी कहते हैं कि यूथ अपनी ताकत है, वैसे ही आज के तारीख में यंग यूरोलॉजिस्ट ये ऑलमोस्ट पूरे सोसाइटी के पचास टक्के है। तो ये यंग यूरोलॉजिस्ट ही कल जाके इस यूरोलॉजिकल सोसाइटी ऑफ इंडिया की ताकत है।